નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the B R twenty four news. હવે જોઈએ અગત્યના સમાચાર. vadodara માં ભાજપાના સિનિયર સભ્યો વચ્ચે યોજાનાર બેઠક અનિવાર્ય સંજોગોને લઈને રદ. એક તબક્કે નેતાઓ મીડિયાઓને જોઈને મૂંઝવણમાં મુકાયા હતા. કોને આમંત્રણ આપ્યું તે કહેવું ઇનકાર કરતા હતા. ત્યારે સિનિયર હસમુખભાઈને આજની બેઠક કોણે યોજી તે અંગે પૂછતા જણાવ્યું કે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા યોજાઈ રહી છે. જ્યારે ભાજપા કોર્પોરેટર છાયાબેન ખરાદીએ જણાવ્યું કે આ દિવાળીનું સ્નેહમિલન સમારોહ છે. જ્યારે અન્ય ભાજપા સિનિયર દિલીપસિંહ ગોહિલે આ વાતનો રદિયો આપતા કહ્યું કે આ દિવાળી સમારોહ નથી, પણ સિનિયર કાર્યકર્તાનું સંમેલન છે. સૌથી મહત્વની વાત એ છે કે આવનાર સમયમાં શહેર ભાજપા પ્રમુખની નિમણૂક થવાની છે, તેને ધ્યાનમાં રાખીને આજની બેઠક મળનારી હતી. આ બેઠકનું આમંત્રણ શહેર ભાજપા પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા કે કાર્યાલયથી પણ નહોતું અપાયું, તો પછી ભાજપાના આ કાર્યકરો, નેતાઓ અને અગ્રણીઓ કેમ ભેગા થવાના હતા તે મોટો સવાલ છે. હાલ શહેર ભાજપાનું નમો કમલમ કાર્યાલય શરૂ થયું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો બેસી શકે છે. તેમ છતાં હોટેલમાં બેઠક કેમ યોજાનારી હતી તે મોટો સવાલ છે. શું અહીં ભાજપાનું અસંતોષોનું જૂથ ભેગું થયું હતું કે કેમ તે ચર્ચાઓનો વિષય છે. જો કે આજે મળનારી બેઠક દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના નિધનને પગલે રદ કરવામાં આવી હતી. જોકે હોટેલની બહાર પૂર્વ કોર્પોરેટર ડોક્ટર જિગીશાબેન શેઠ, અશોક પંડ્યા, રામ મનોહર તિવારી, હસમુખ પટેલ, રશ્મિકા રાજપૂત, કિરણ ગુજ્જર, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેનો દિલીપસિંહ ગોહિલ, મીનાબા પરમાર અને હાલના કોર્પોરેટર છાયાબેન ખરાદી સહિતના અગ્રણીઓ નજરે પડ્યા હતા. આ બેઠક ભાજપના નવા શહેર પ્રમુખની વરણી અગાઉ મહત્વની ગણાતી હતી. શું આ એક પ્રેશર ટેકટિક હતી કેમ કે કેમ તે ચર્ચાનો વિષય છે. પાર્ટીનું નાક દબાવવાનો આ કરસો હોવાની વાત વહેતી થઈ રહી છે.
નો પ્રેશર ટેકનિક નથી, મને તો કાલનો મેસેજ છે. હું પોતે આઉટ ઓફ સ્ટેશન હતો અને હું બપોરે ત્રણ વાગે આવ્યો છું અને સીધો અત્યારે બેઠક એટેન્ડ કરવા આવ્યો છું. અને આ જ મિટિંગ, આવી જ રીતની મિટિંગ પહેલાં પણ અમારી થઈ હતી, લગભગ આઠ નવ મહિના પહેલાં જ થઈ. એ મિટિંગમાં પણ આ જ બધા સિનિયરો જ હતા. આજની મિટિંગ પાર્ટીના જ બધા લોકો છે.
એટલે અસંતુષ્ટો છે પાર્ટીના?
ના ના ના, કોઈ પદાધિકારીઓ અસંતુષ્ટ હોઈ શકે?
તમને કોનો ફોન આવ્યો સાહેબ? આપ તો સિનિયર છો.
નહીં નહીં નહીં, મને એક વસ્તુ એવું કહો, કોઈ પણ પદાધિકારી હોય, મારો પ્રદેશનો હોય કે લોકલ હોય, એનો ફોન આવે એટલે અમારે તો હાજર રહેવાનું હોય, એ કંઈ નારાજગી ના કહેવાય ને.
ચલો આપ. જી સર, જી સર, જી સર, જી સર.
બસ હાજર રહેવાનું છે, વડોદરાની ચિંતા.
મને કાર્યકર્તાનો હતો કે દિવાળીનું ગેટ ટુગેધર છે, આવજો.
કોણ કાર્યકર્તા છે?
પણ રાષ્ટ્રીય શોક જાહેર થયો તો મને રિસેપ્શન પર એવું કીધું કે મુલતવી રહ્યો છે, એટલે હું ઘરે જઈ રહી છું.
કયા?
એ કોલ જેનો આવ્યો હતો ને એનો કોલબેક થતોય નથી. મેં અત્યારે ટ્રાય કર્યો પણ કોલબેક નથી થતો, એટલે મને રિસેપ્શન હોલ પર એવું કીધું કે કાર્યક્રમ મુલતવી રહ્યો છે, રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. ના ના, પ્રેશર વેશર તો કશું નહીં. દિવાળીનું ગેટ ટુગેધર છે તે આવવાનું છે સયાજી હોટલ છ વાગે, એટલે હું અહીંયા આવી હતી તો પણ રિસેપ્શન હોલ પર એવું કીધું, કહેવામાં આવ્યું કે રાષ્ટ્રીય શોક જાહેર થયો છે એટલે પ્રોગ્રામ મુલતવી રહ્યો છે. વંચિત હું તો મારા એરિયામાં અમે તો ચારેય કાઉન્સિલર સક્ષમ છીએ, બરાબર વિકાસના કામો અમે ચારેય કાઉન્સિલર પોતપોતાની રીતે પોતપોતાની ક્ષમતા પ્રમાણે સારા જ અમે તો વિકાસ કરી રહ્યા છે. અમને એવું વોર્ડ ત્રણમાં તો નથી જ લાગતું કે વિકાસ અમે ચારેય કાઉન્સિલર.
vadodara શહેર, vadodara શહેર
vadodara શહેરનો તો હવે હું કંઈ સ્ટેન્ડિંગમાં નથી કે ખબર પડે મને.
પણ તો બી એઝ એ કોર્પોરેટર આપણે
પીએમ રૂટ નું જે થયું એ અમને વિકાસ દેખાયો અને હવે કહે છે કે એપ્રિલ મહિના સુધીમાં વિકાસ બરાબર દેખાશે, એ તમે જોઈ લેજો, એવું અમને કહે છે. બાકી અમને પાણીની સમસ્યાને લીધે ખૂબ લડીએ છીએ, ખૂબ ડોળું ગંદુ ધીરું પાણી આવે છે, એના માટે મારે સતત અઢી ત્રણ વર્ષથી પ્રયાસો ચાલુ છે.
સ્પષ્ટ રીતના કે ભારતીય જનતા પાર્ટીના જે સિનિયર કાર્યકર્તાઓ છે બધા, કે ઘણો વખત થયો છે, આપણે બધા અવારનવાર પોલિટિકલ કાર્યક્રમોમાં તો મળતા જ હોય છે, કાર્યાલય પર જે છે જુદા જુદા કાર્યક્રમોમાં મળતા હોય છે. આજે આપણે બધા જે છે એ સાથે બેસીને સાંજે જે છે બધા સાથે જમીએ અને વાતો કરીએ, vadodara શહેરના વિકાસ માટે, vadodara શહેરમાં કંઈક નવું શું કરી શકાય એના માટેની ચર્ચા વિચારણા કરીએ છીએ. બસ આટલા વિષયો માટે જ અમે ભેગા થયા. ના, દિવાળીનું ગેટ ટુગેધર નથી, ખાલી ખાલી બધા જે સિનિયર કાર્યકર્તાઓ છે એ લોકો બધા જે છે કે ભાઈ ચલો આપણે અવારનવાર કાર્યક્રમોમાં તો ભેગા થઈએ છીએ, આ એક એવું ઇનફોર્મલ વેમાં જે છે સામાજિક એક ગેટ ટુગેધર કરીએ એમ.
જી સર.
આમાં કોઈ એવું દિવાળીનું સ્પેશિયલ દિવાળીનું ગેટ ટુગેધર એ રીતનું નહોતું.
અચ્છા,
આમંત્રણ તો પાર્ટી લેવલે કોઈકનો ફોન આવે તો આવવું પડે, આવ આવીએ.
પાર્ટી લેવલ પ્રમુખને પૂછ્યું, હાલના સાંસદને પૂછ્યું, બધાને પૂછ્યું, એ લોકો બધા જ એવું કહી રહ્યા છે અમે આવા કોઈ પ્રકારના કોઈ કાર્યક્રમ નથી રાખ્યા. તો એવું કયું એક અસંતુષ્ટ જૂથ ઊભું થયું છે કે જેને આ પ્રકાર
જો અસંતુષ્ટ એવી તો કોઈ વાત છે જ નહીં ને પાર્ટીમાં કોઈ દિવસ મનદુખ હોતું નથી. મતભેદ હોય ને એને માટે દરેક પોતપોતાનું મંતવ્ય રજૂ કરતા હોય છે, તો એને કંઈ આપણે મનદુખ ગણતા નથી.
મતભેદ છે?
મતભેદ તો દરેકને હોઈ શકે, ઘરમાં નથી હોતા આપણને? આપણા ઘરમાં દસ સભ્ય હોય તો દરેકના મત તો કંઈક થોડા અલગ અલગ તો થાય ને. અને મતભેદ છે કે નહીં એવો કોઈ સવાલ જ નથી ને મતભેદ હોય તો બધા ભેગા મળીને એનો ઉકેલ પણ લાવી શકતા હોઈએ છે.
શહેરના વિકાસ માટેની હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સંગઠનના હોય કે સત્તાના હોય, એ ક્યારે vadodaraનો વિનાશ ઈચ્છે નહીં. ભારતીય જનતા પાર્ટી એ એકમાંથી અનેક કાર્યકર્તાઓને જ્યારે ઊભા કર્યા હોય અને દરેકની ભાવના ક્યાંક ને ક્યાંક શહેરનો વિકાસ કરવાની હોય, સિવાય કે કુદરતી આફતો હોય તો એની સામે કઈ મનુષ્યનું ચાલતું નથી. હવે આજના વિષયની હું વિષય ઉપર આવું તો એવો વિષય છે કે જ્યારે હું આઉટ ઓફ સ્ટેશન હતી તો મારા બે ફોન છે, તમને બધાને ખ્યાલ છે, એક બીએસએનએલ નો છે અને એક બીજો મારો જીઓનો છે નંબર, તો મારો જે બીએસએનએલ નો છે એ ફોન મારી દીકરી પાસે હંમેશા રહેતો હોય છે. હું આઉટ ઓફ સ્ટેશન હોવાથી એને મને એવા મેસેજ આવ્યા કે મમ્મા, તમારા ફોનની અંદર એક એવો મેસેજ છે કે પાર્ટીની મીટિંગ છે ને એના માટે તમારે સયાજી હોટલ જવાનું છે. એટલે મારો પણ એવો જ વિષય હતો કે મારો અહીંયા એક મારા પોતાનું ફેમિલી ફંક્શન નાનું એવું હતું જેની અંદર હું આવવાની હતી અને એ રીતે હું આવી ગઈ. પણ કદાચ મને એવું હતું કે મારું આ ફેમિલી ફંક્શન પતે પછી પાર્ટીનો જે કંઈ પણ મીટિંગ હશે એ હશે. અને આ મીટિંગનું આયોજન મને ખ્યાલ છે ત્યાં સુધી મોટા ભાગે એ પાર્ટીના આવનારા આખા વર્ષ દરમિયાન ચાલતા વિષયો કે આપણે અટલજીની જન્મ જયંતિ પ્રસંગે પણ આપણે સુશાસન દિવસની ઉજવણી કરી અને વિવિધ વિતરણના કાર્યક્રમો થતા હોય છે, જેની અંદર આપ બધા પણ હાજર જ હશો. સયાજી હોસ્પિટલ હોય કે વોર્ડના દરેક વિસ્તાર હોય અને બાલ દિવસની ઉજવણીના પણ એવા આખા વર્ષ દરમિયાન દરરોજ કાર્યક્રમો કાંઈક ને કાંઈક વિવિધ જવાબદારીના લોકોને આપવામાં આવેલા છે. એના ભાગરૂપે, એના આયોજનના ભાગરૂપે.